અઢારે વર્ણ અહીંયા બેઠું છે. હતવારા સમાજ એવો છે કે દરેક સમાજ સાથે જોડાયેલો સમાજ છે, દરેક સાથે જોડાયેલો સમાજ છે. એટલે એને આમંત્રણને માન આપીને દરેક અહીંયા અઢારે વર્ણ બેઠા છે. આયર સમાજ હોય, પટેલ સમાજ હોય, દરબાર ભાઈ હોય, કોળી હોય, કોઈ પણ સમાજ અહીંયા બધા આવ્યા છે. પણ સનાતન સાથે જોડાયેલો આ સતવારા સમાજ, સનાતન એટલે શિવ, સનાતન એટલે રામ, સનાતન એટલે કૃષ્ણ અને શિવનો પરમ ઉપાસક. અને હમણાં જ નવરાત્રિ આપણી પૂરી થઈ, માની, દુર્ગાની. હા હા હા, દુનિયા છે ને, વડીલો અહીં બેઠા એટલે કહું, દુનિયા સ્ત્રીને, બાય માણસને, વુમન્સને દુનિયા છે ને એ એક વસ્તુ માને છે. ભલે ફૂગી ગયા હોય ટોચે, ગમે એટલા હોય, ભણેલા હોય, ગમે એ હોય, દુનિયાના દેશો સ્ત્રીને એક, ઘણા એવા દેશો છે જે વસ્તુ માને છે, વસ્તુ માને છે. એક જ ભારત એવો છે, સ્ત્રીને નારાયણી માને છે, નવ નવ દી પૂજા કરે છે, દુર્ગાનું રૂપ માને છે ભલા માણસ. હા હા, અને ઈ જ્યારે ચામુંડાનું રૂપ ધારણ કરે, નારી તો નારાયણી એવું આપણે ત્યાં કહેવાય છે. એ ચામુંડા બનીને ચપટીમાં ચોળવા માટે, ધૂમ્રાક્ષને ધમરોળવા માટે, ચંડમુંડને ચપટીમાં ચોળવા માટે ઉતરે. અને ઈ જ્યારે જગદંબા જે છે એને પછી હાથે હથિયાર લેવા ન પડે. ભગત બાપુએ કીધું છે, માડી તારા ખાંડાને ખડગ રણમાં ખખીડા પછી લડ્યા રે વિનાના લશ્કર ભાગ્યા. એટલે એ રામની પરંપરા, એ શિવની પરંપરા. રામનવમી પણ ગઈ અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર અહીંયા યુવાધન બેઠું એટલે મારે કહેવું છે, રામ આપણો બાપ છે, પરાત્પર બ્રહ્મ છે. ઘણાય કહેતા હતા, આજે વૈજ્ઞાનિકોએ અંતરિક્ષમાંથી સેટેલાઇટમાં પકડીને કીધું કે આ પુલ લંકામાં રામેશ્વરથી ગયો, એ કોઈ સર્જન કરેલો પુલ છે, કોઈ કુદરતી નથી. એટલે રામાયણના પુરાવા દુનિયાના કેટલાય દેશમાં મળે છે, દુનિયાના કેટલાય દેશ માને છે રામને રામાયણને. છતાંય આપણા દેશમાં અમુક ઘોઘાઓ કહેતા હતા રામાયણને રામ કાલ્પનિક છે. તમારી પેઢીઓ કાલ્પનિક છે ને એ હવે પૂરી થવાની તૈયારીમાં છે. તમારે મથવું એટલું મથી, ગમે એટલું જોર કરી લ્યો, તમારી પેઢીઓ પૂરી થાય. તમે અમારા રામને કાલ્પનિક કીધા છે અને જેણે જેણે રામને કાલ્પનિક કીધા હોય હું એને આ કહું છું. હા, અમારા રામને જે કૃષ્ણને કાલ્પનિક કહે, આ એટલે મારે આ વાત કરવી છે. સાંભળજો, લઈ લ્યો, લઈ લ્યો, કાંઈ છૂટા ઘટે એવું છે તો લઈ લ્યો. ગાય વાહ, પૈસો પૈસો. હા હા, આના ઘણા, હા હા, આના ઘણા બધા નામ છે. એક નામ આનું દોલત છે, દોલત. આ બે વાર લત મારે, એક બહુ ઓશિંતાનો આવે ત્યારે અને એક ઓશિંતાનો જાય ત્યારે લત મારે. આ દોલત. કુળની પરંપરા સારી હોય તો કાંઈ ફેર ન પડે, નહીતર ઓશિંતાનો આવી જાય ને તો છાતી કાઢીને ફરતો હોય આમ.
આપણે ગામની સમાજની કોઈની જરૂર નહીં, ગોટો વળી જાય, હું જરૂર નહીં. ઓસિંતાનો આવી જાય એટલે દો લત પાછળથી લત મારે, છાતી કાઢીને ફરતો હોય, અને ઓસિંતાનો જાય ત્યાં આગળથી લત મારે, વાંકો વળી ગયો હોય. અમારે એક દી રૂપિયાની પેટીયું ભરાતી, તેથી કોઈને હક જ નહોતું લેવા દીધો. હવે સાનો મનો બે, હવે બે સાનો મનો, બરોબર? પણ કમાજો યુવાધનને, હું તો કહું તમારી તાકાત એટલું કમાઈ લેજો. આ યુવા જીવવા તેવો જમાનો છે, જો આવડે તો. તમારા બાપ દાદા માટે, તમારા ગામ માટે, ધર્મ માટે આપણી ફરજ હોય છે. ખૂબ કમાઈ લેજો, પૈસો જરૂરી છે જીવનમાં પાછો. પણ મારે જે હું વાત આપને કરતો હતો કે ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ એ આપણો બાપ છે, ભગવાન છે, એ તો છે જ. મને તો હમણાં હમણાં ઘણું બધું આપણે ભગવાન વિશે કોઈ બોલે, વાદ વિવાદ થાય, બહુ દુઃખ થાય, એકલો એકલો બળ્યા કરું. પછી મેં કીધું હવે કેટલું બોલવું, આપણે બહુ બોલ્યા. પછી મેં ઉપર જોયું ને આમ બીજું ઊંડું બહુ, તો વર્લ્ડમાંથી સનાતનના માટે એટલા બધા જોખમને એટલા બધા શાસ્ત્રોને ફેલ કર. ઓહો, આ એકચ્યુઅલી બહુ ભણેલા માણસે લખેલું છે, મને ઉકલશે નહીં. આ 9 વાળું આ પ્રોગ્રામનું છે તો ઉકલી જાય સમાજની, પણ મને નહીં ઉકલે થોડું. એકચ્યુઅલી મારું ભણતર ઊંચું, આમ નિરાયતે બોલ પેનથી લખો, નિરાયતે. એક શિક્ષક સાહેબે આવું લખી દીધું, જો તમને દેખાય છે ને, શિક્ષક સાહેબે સ્ક્રીનમાં દેખાડજો આને, બધા જોવે. સારું લખ્યું છે, ભણેલ માણસ છે, પણ મારું આમાં ભૂલ મારી છે, હું ભણ્યો નહીં ને. હા, એક શિક્ષક સાહેબે એક ચિઠ્ઠી લખીને વિદ્યાર્થીને આપી, એટલે વિદ્યાર્થીને ઉકલ્યું ને બહુ વાંચ્યું, આમ ને આમ ને આમ કર્યું, નો મેળ આવ્યો, ઘેરે લઈ ગયો અને પપ્પાને વાંચ્યું, નો ઉકલ્યું, મમ્મીને નો ઉકલ્યું, આખી સોસાયટીને વાંચ્યું, કોઈ નો ઉકલ્યું. બીજે દી એનો છોકરાને લઈને ઓલો ભાઈ, એ છોકરાનો બાપ શિક્ષક પાસે આવ્યો, સાહેબ મારા દીકરાનું કંઈ ફરિયાદ હતી કે આમાં હું લખ્યું, અમને ઉકલ્યું નહીં. એ કે ના, એ તો એકચ્યુઅલી એમ લખ્યું છે કે અક્ષર સારા કરો. એ કે પેલા તમે તો સારા કરો. એટલે એમાં એનો વાંક નથી, હું નથી ભીણ્યો એટલે મારે આમ હારખું હોય તો જ ઉકલે. પણ હું જાહેરાત કરી દઈશ નિરાતે, ગાતો ત્યારે આપી દેજો તમે તમારે. બાકીના ગોઠવાઈ જાઓ, આમ વ્યવસ્થિત બેસી જાઓ મિત્રો. હા, તમે બેસી જાઓ. એમાં હું વાહે બહેનો બેઠા એ બિચારા તમને કાંઈ કહી શકતા નથી, એમને દેખાતું નથી. અમુક માવડીનો જો મગજ ગયો પાણો આવવા દે છૂટો.
દેશી ડોહ્યું હોય ને એ કાંઈ બીવે નહીં કોઈના બાપથી. હે માવડિયું બેઠા હોય ગામડા, માવડીની એક મજા હો. આ હા, એવા સાંભળતા હોય નિરાતે મજા આવે. એમ અમુક ડોહિયું તો એવા હોય, હે સરસ નાનો એવો અંબોડો. ઈ ડોહી મને બહુ ગમે. હા, લહણના ગાંઠિયા જેવડો અંબોડો થઈ ગયો હોય હવે, 80 90 90 વર્ષના હોય અને એવા બેઠા હોય ટકોળા જેવા. વહુને તો વહુને બિચારીને ડાયાબિટીસ છે, લે ડોહીને કાંઈ ન હોય. હા, એક માડી મને કહેતા હતા, ભગવાને આજના બાયુ ઉપર અન્યાય કર્યો, અરે ડોશી ઉપર. મેં કીધું કા? એ કે અમે જેથી પરણીને આવ્યું ને તેથી વહુનો, તેથી હાહુનો જમાનો હતો, તો અમને એમ હતું કે અમારો એક દી જમાનો આવશે. એ કે અમે હાહુ થઈ તો વહુનો જમાનો આવી ગયો, અમારે મનની મનમાં રહી ગયા હાવ. એવા માવડી બહુ ગમે મને. પધારો મહેમાનો, વહી આવો ધીરે ધીરે, જ્યાં જગ્યા મળે ત્યાં ગોઠવાઈ જાવ. હવે હું થોડો વાતુનો માણસ છું, સમજ્યા? મને આમ નવી નવી વાતો નીકળે, તમે નિરાતે સમજતા હોય, પાછું મને ગાતાય આવડે, તો પછી હું ગાયા જ કરું, વાતું ન કરું. પણ વાતું જરૂરી છે ને. આ તો અમોલી ધન હે, બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે. અહીંયા બધા બેઠેલા હાલારની ધરતીના માઢુડાને એક વાત કહી દઉં, એવો વખત આવશે. હા જો હવે ઉકેલશે, હવે ઉકેલશે. હવે એકચ્યુઅલી મારી નિશાળનું આવ્યું, મને મારા બાપુજીએ ભણાવેલો, સમજ્યા? અને એ બાપાની મજા હતી. એને ન સમજાય તો આપણને મારે. એ બાબલાઓ આપણા તોય મારે. હા, પડ્યા હોય ને ક્યાંય પડી ગયા હોય ને ભૂલમાં, આપણે જો ધોડે આવતા હોય ને ફળિયામાં ગમે ને ધૂળ ધૂળ તો ખખેરી નાખવાનું. જો આપણે ધૂળ ન ખખેરી બાપુ ખખેરે. એને એ કેવા ખખેરી એ તો ખબર છે. તો વાહ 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 વાહ. 6 વાગે સમસ્ત સતવારા સમાજની બહેનો માટે, પહેલા હું ધીરે ધીરે વાંચો પછી વ્યવસ્થિત કહીશ. રાખેલ છે બહેનોને કલરના ડ્રેસ તથા વાહ સરસ. તારીખ 9/4/2025 ના રોજ મહારાજ સતવારા સમાજના બહેનોને સાંજે 6 વાગે મહારાજ અહીંયા જ રાખેલો છે, અહીંયા અહીં બાજુમાં. તો 9/4/2025ના એટલે આવતીકાલે સાંજે 6 વાગે મહારાસ રાખેલો છે. સમસ્ત સતવારા સમાજના બહેનોને અહીંયા રાખેલ છે, તો બધાને આવવાનું છે. બધા બહેનોને લાલ કલરના ડ્રેસ પહેરવાના છે અથવા સાડી પણ લાલ કલરના પહેરી અને માવડીઓને દુર્ગા રૂપ બનીને રમવા માટે આવવાનું છે. 6 વાગે બધા પૂગી જાયજો. ખમા બહેનોને. હા હા, કેવો કેવો સરસ આપણી પરંપરા હવે પાછી વળી છે હો. અને તમને કહી દઉં, બધા જાળવી રાખજો. ધીરે ધીરે વર્લ્ડ આખું ગોતતું ગોતતું ગામડામાં આવશે. એકચ્યુઅલી હમણાં સારી પહેરાવો.
બેનો હારી હાડી પહેરતા આવડતું હોય છે ને, એને બોલી ભૂરડીયું આવશે, સાડી પહેરો સાડી છે, નામ નો આવે તમારી પાસે આવશે, તમારી પાસે બાજરાના રોટલા શીખવા આવશે, ભરત ભરવા માટે આવશે. આપણી માવડીયું ગાંડી નહોતી, ડોહિયું ભરત દેતી દીકરીઓને, મોતી પરોણું દેતી કરવા માટે. 12 વર્ષની દીકરી થાય ત્યાંથી એટલું બધું મોતી પરોણું દઈ દેતી હતી દાદી દીકરીને. શું કામે? 12 વર્ષથી 20 વર્ષની થાય ત્યાં સુધી મોતી પરોણામાં એકદમ સરસ એમાં ને એમાં રહેતી ને દીકરી, એના વિચારો ક્યાંય જાતા નહોતા, પવિત્રતા એમનેમ રહેતી હતી. વિજ્ઞાન હતું આપણા માવડીઓની પાછળ, એમનો નહોતું ભલા માણસ. એટલે આમ દ્વારકામાં અમારા આહિર સમાજે ડંકા વગાડ્યા, પછી બાવળિયાળીમાં ઠાકર અમારા ભરવાડ સમાજે ડંકા વગાડ્યા, અને અહીંયા પાછા જેનો જેવડો જેવડો સમાજ બાપ મા માટે ને કૃષ્ણ કનૈયા માટે એને તો કોઈ રમે એટલે એ આશીર્વાદ દેવા માટે આવે. એટલે એનું એમ તમે રાસ કરવાના છો, એ બહેનોને પહેલેથી અભિનંદન આપી દઉં ખૂબ ખૂબ. અને ભાવના તમારી હોય એટલે એ દ્વારકાવાળો રાજી થાય. આવો બાપા, હમણાં એક્સિડન્ટવાળા બહુ દેખાય છે. જે પ્રોગ્રામમાં જાય 2-5 હાથ ભાંગલા ને પગ ભાંગલા હોય. હકીકત આ વર્ષ 2025નું ધ્યાન રાખજો યુવાનો. મેં તમને એક પ્રોગ્રામમાં કીધું તું, બહુ ક્લિપ આવેલી હતી, કદાચ યુવાનો સુધી આવી છે કે ડોક્ટરોએ.